ઉત્પાદનમાં બહુ સારી વસ્તુ છે આ કિયા. પણ આમાં એક આની ખાસિયત એ છે કે આમાં મરચું બગડતું નથી અને દાગી નથી પડતી.
અને કલર
એ એક આનો પ્લસ પોઈન્ટ અમને બહુ વધારે લાગ્યો. કલર સારો આપે છે અને દાગી નામનું વેરિએશનમાં હાવ ઝીરો છે. આમાં ક્યાંય અમને દાગી કે ફોરવર્ડ આમાં નીકળ્યું નથી. અમે પહેલી વાર ઉતારેલું છે. વીસ વીસ મણ વીઘે અમારે સૂકું મરચું અત્યારે ઉતરેલું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, Nigam Beej private limited company વતી હું દિલીપ ગોથરી આપનું સ્વાગત કરું છું. ગુજરાતની અંદર જેટલા પણ ખેડૂતો મરચી કરે છે તેમના માટે આ ખાસ વિડીયો છે. ત્યાંના ખેડૂત છે, પહેલા તમારું આખું નામ આપો.
કિશોર ભૂપતભાઈ ગરણિયા.
હવે તમે તો પેલા કિયા જે મરચી છે એ મરચી ક્યાંથી ખરીદી કરી હતી તમે?
મેં ખેડૂત મોલ ગોંડલથી ખરીદી કરી.
કનારાભાઈની દુકાનેથી.
કનારા.
વીસ મણ તમે ઉતારી લીધું છે, બરાબર?
હા, ઉતાર.
અને હજી આમ અંદાજે કેટલું ઉત્પાદન આવશે એવું લાગે છે તમને?
અમને હજી વીસ વીસ મણ આવી જાય એવો અંદાજ ખરો.
અંદાજ ખરો.
હા.
અને કેટલા વીઘાની મરચી ટોટલ કરેલી છે તમે?
મેં ટોટલ સોળ વીઘાની મરચી.
સોળ વીઘાની મરચી છે. તો ખરેખર આ વેરાયટીથી ખુશ છો તમે?
હા, ખુશ છું.
તો ગુજરાત ગુજરાતના તમામ ખેડૂતને શું સંદેશો આપવા માંગો?
આ વાવવા માટે હું અભિપ્રાય સારો આપું.
તમારું શું કેવું છે વડીલ?
ના ના, સારી છે મરચી.
મરચી હારી છે ને?
હા.
તો લીલું મરચું અને લાલ મરચું બંને વેચાણમાં વેચાણ માટે ઉત્તમ વેરાયટી હોય તો છે નિગમ બીજ કંપનીની કિયા વેરાયટી. ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો.